વીંછિયા મુકામે સમસ્ત ઠાકોર અને કોળી સમાજ એકતા મિશન ગુજરાત અને કોળી વિકાસ સંગઠન ગુજરાત સંયુક્ત ઉપક્રમે કારોબારી સમિતિની બેઠક અને સમસ્ત કોળી સમાજ ચિંતન શિબિરનું રવિવારે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતભરમાંથી વિવિધ સમસ્ત ઠાકોર અને કોળી સમાજના હોદ્દેદારો, અધિકારીઓ અને આગેવાનો હાજર રહ્યા હતા અને વિવિધ મુદ્દાઓને લઈને ચિંતન મંથન કરવામાં આવ્યું હતું. તેમજ સામાજિક સુધારણા વધારાને વિવિધ ચર્ચા વિચારણા કરવામાં આવશે. આ આયોજન સમસ્ત ઠાકોર અને કોળી મિશન ગુજરાત તથા કોળી વિકાસ સંગઠન ગુજરાત સ્થાપક મુકેશ રાજપુરાની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને કોળી અને ઠાકોર આગેવાનોએ કોળી વિશે માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું અને શિક્ષણલક્ષી ખોટા રિવાજો અને ખોટા જમણવાર, લગ્ન વિધિ માંડવા, બેન્ડ બાજા વગેરે સમાજ જાગૃતિ થાય એવા ખોટા ખર્ચા ન કરવા તેવું ભાષણમાં કહ્યું હતું.
આજે ઓલે ગુજરાતની કોળી અને ઠાકોર એકતા મિશન દ્વારા આજે અહીંયા કારોબારી સમિતિની મિટિંગ રાખવામાં આવી હતી અને ગુજરાતભરમાંથી તમામ કોળી અને ઠાકોર સમાજના તમામ સંગઠનના પ્રમુખોના આયોજકો આજે આવ્યા હતા અને સમાજ સાથે જે પણ જે કંઈ અત્યાચારો અન્યાયો થશે એના માટે કેવી રીતે એની સામે લડત લડીએ અને કેવી રીતે સમાજનો વધારે વધારે રાજકીય ક્ષેત્રમાં આર્થિક બાબત હોય કે સામાજિક શૈક્ષણિક બાબતો હોય, દરેક જગ્યાએ સમાજને ન્યાય મળે તેના માટે તમામ ચર્ચા વિચારણા કરવામાં આવી. અને બીજું કે જે નિગમની લોન પ્રથા છે એમાં પણ અમારે ખૂબ મોટો પ્રશ્ન હતો, એની પણ આજે ચર્ચા કરવામાં આવી. અને સરકાર દ્વારા હમણાં એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું કે એલઆરડીની ભરતી જે કરવાની છે, પોલીસની ભરતી, એમાં માત્ર સરકાર 18,000 જ જગ્યા ખાલી બતાવે છે. જ્યારે આજે હાઈકોર્ટનું આજે નિવેદન આવ્યું, એને નોટિફિકેશન બહાર પાડ્યું કે હકીકતમાં ગુજરાત રાજ્યમાં 28,000 પોલીસની ભરતી કરવી જોઈએ. તો સરકારે એક બીજો પણ એક અમારા જે ઓબીસી સમાજ છે એના સાથે ખેડૂત સમાજ સાથે એક મોટો અન્યાય કર્યો છે કે જે એલઆરડીની ભરતી કરતાં, પોલીસની ભરતી કરતાં એમાં જે દોડનું મેરિટ ઉમેરવામાં આવતું, જેના કારણે આજે ગુજરાતની તે પણ કોઈ પણ પોલીસ સ્ટેશન હોય ત્યાં ઓબીસી સમાજનો કે ખેડૂતનો દીકરો આજે પોલીસ સ્ટેશનમાં બેઠો છે. આ લોકોના પેટમાં પાણી રેડાણું કે આ ખેડૂતનો દીકરો, ગુજરાતમાં અઢારે સમાજ ખેડૂત સમાજ હોય છે, આ ખેડૂતનો દીકરો પોલીસ સ્ટેશનમાં પોલીસ અધિકારી ન બને એના માટે જે દોડનું મેરિટ હતું, અત્યારે સરકારે એવી ઘિન્નોની કૃત્યો કરવા જઈ રહ્યું છે કે મેરિટની પ્રથા જેવાનું મેરિટ બને એમાં દોડના માર્ક ઉમેરવામાં નહીં આવે. એટલે એ પણ એક અમે આજે સર્વ સમાજે ભેગા થઈને એક મુદ્દો બનાવ્યો છે કે આપણે સરકારમાં રજૂઆત કરવી જોઈએ કે જે તમે પહેલાંના જે ભરતી કરતા પોલીસ અને આઈઆરડીમાં જે એમાં દોડનું મેરિટ ઉમેરતા એ પણ જે 28,000ની હાઈકોર્ટે કીધું એ પ્રમાણે ભરતી નવી કરો, એમાં દોડનું મેરિટ સમાવેશ કરવામાં આવે, એ જ આશા અમે રાખી છીએ. જય હિન્દ, જય માતાજી, જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ.
આજે
હું જ્યોતિબેન રાઠોડ, ઠાકોર કોળી એકતા મિશન કન્વીનર. આજે જે મુકેશભાઈ રાજપરાએ કારોબારી તેમજ ચિંતન શિબિરનું આયોજન કરેલ, ખરેખર ખૂબ ધન્યવાદ છે અને ખરેખર ઘણા બધા લોકો આવ્યા છે અને આમાં અમને સાથ સપોર્ટ મળે તો અમે સમાજના હક અને અધિકાર માટે લડત લડીએ છીએ, એમાં આગળ આવશું, ચોક્કસપણે અમારા હક અને અધિકાર મેળવશું. એ અમારે બધાને ખરેખર એક સહયોગ મળી જશે તો આ કામ શક્ય અશક્ય નથી, શક્ય બની શકે છે.
અમારા સમાજમાં ખરેખર બહેનો નથી આવતી, એનું કારણ એક જ છે કે જે આર્થિક રીતે ભણેલ ગણેલ નથી. પણ અમે એવું ઈચ્છીએ છીએ કે જે આવનારી મિટિંગ છે, આવનારા જે પણ અમારા કાર્યક્રમ કરીએ એમાં વધારેમાં વધારે બહેનો જોડાય, એવું અમારા આગળ પડતું જે લક્ષ્ય છે એ લક્ષ્ય અમે પાર પાડીને રહીશું અને બને એટલા બહેનોને વધારે સંગઠિત કરીને સાથે લાવશું.
આજ રોજ તારીખ 16/6/2024ના રોજ વીંછિયા મુકામે સમસ્ત ઠાકોર કોળી એકતા મિશન ગુજરાત અને કોળી વિકાસ સંગઠન ગુજરાત દ્વારા ગુજરાતની અંદર ચાલતા ઠાકોર અને કોળી સમાજની તમામ સંગઠનોને સાથે રાખી કારોબારી સમિતિની બેઠક અને ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ગુજરાતભરની અંદરથી વિવિધ સંગઠનોના આગેવાનો, પ્રમુખો પધાર્યા અને સમાજની અંદર વધારેમાં વધારે કઈ રીતે સમાજનું ઉત્થાન થાય, સમાજનો વિકાસ થાય, આ મુદ્દાને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી અને આગામી દિવસોની અંદર સમાજની અંદર જે પડતર પ્રશ્નો પડ્યા છે આના નિકાલ માટે કઈ રીતે લડત લડવી એના એજન્ડા તૈયાર કરવામાં આવ્યા.